જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકની મોટી ભરતીની જાહેરાત છે બે હજાર પચીસમાં ફરી જોવા મળી રહી છે. પગાર ધોરણ સરકારના નિયમો પ્રમાણે મળશે, રહેવા જમવાની પણ સુવિધા છે ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, જરૂરતમંદ ઉમેદવારો જરૂરથી આ વીડિયો છે નિહાળો, ખાસ એમના સુધી પહોંચાડવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, તમારામાં જો લાયકાત છે તો તમે આમાં ઇલિજિબલ છો તો આમાં અરજી કરી શકો છો. સાથે સાથે તમારા મિત્રોમાં જો કોઈ લાયકાત ધરાવે છે તો અને એમને આવા બેરોજગાર થઈને બેઠેલા છે તો જરૂરથી એમને પણ વીડિયો શેર કરજો, જેથી એ લોકો પણ આમાં એપ્લાય મારી શકે. તો શું છે અપડેટ, વિગતવાર થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, શૈક્ષણિક ભરતીની જાહેરાત છે. ઉત્તર પ્રાથમિક વિભાગમાં મિત્રો દરેક વિષય માટે બીએ, એમએસસી અને બીએડ લાયકાત જુએ છે. મિત્રો, પરમનન્ટ જોબ અહીંયા જોવા મળવાની છે. માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ બંનેમાં દરેક વિષયના શિક્ષકો જોશે. એમએ, એમકોમ, એમએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં કોમ્પ્યુટર, પીટી, ચિત્રકલા, ક્રાફ્ટ, મ્યુઝિકની તમામની એટીડી, બીસીએ કરેલું, એમસીએ કરેલું, કોમ્પ્યુટર માટે બીસીએની જરૂર પડશે મિત્રો. પછી અલગ અલગ બીપીઈડી, સંગીત, ચિત્ર માટેની લાયકાત, દરેક સ્પોર્ટ માટે પણ છે મિત્રો, ટ્રેનર માટે બાસ્કેટબોલ અલગ અલગ. તો ક્યાં આપણે અરજી કરવાની છે એ પણ તમને ડિટેલ્સ વાઇઝ માહિતી આપું છું મિત્રો. તો ખાસ પહેલાં તો કે ગર્લ્સ હોસ્ટેલ છે તો ગૃહિણી માતા માટે પણ બાર ગ્રેજ્યુએશન અનુભવી માટે જરૂરી. દરેક વિભાગમાં ક્લાર્કની ભરતી છે, હોસ્ટેલ વિભાગમાં નર્સની છે, લાઇબ્રેરિયનની છે. તો તમામ મિત્રો જરૂરથી આ વીડિયો શેર કરશો. તો ક્યાં અરજી કરવાની છે એના ઉપર વાત કરીએ તો ક્રમ વનમાં tet વન ટુ અને ટાટના પ્રાથમિકતા આપવામાં આવશે. જો તમે મિત્રો TET one TET two pass છો તો તમને પ્રાથમિકતા આપવામાં આવશે. અનુભવ મુજબ તમને સરકારી ધારાધોરણ મુજબ આકર્ષક પગાર આપવામાં આવશે. બહારથી આવવામાં આવેલા ઉમેદવારોને કેમ્પસમાં રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. દિવસ ત્રણમાં નીચે ઈમેલ આઈડી પર મેલ અથવા વોટ્સઅપ કરો મિત્રો. ત્રણ દિવસ બાકી છે. તો પછી ઘણા ઉમેદવારો એવા હોય છે કે આના પછી વીડિયો જોશે લેટ અને પછી કહેશે કે સામેવાળાને તમે રિઝ્યુમ મૂકશો પછી એ લોકો ના પાડી દેશે. તો અત્યારે જ મિત્રો રિઝ્યુમ મૂકી દેજો અને બેલ આઇકન ખાસ પ્રેસ કરો, જેથી આવી જો ભરતી આવે છે તો ખાસ તમને અપડેટ આપવામાં આવશે. તો ભરતી અહીંયા તમે જોઈ રહ્યા છો, શ્રી વજ્ર ભાગીરથ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત છે. દેવિકા વિદ્યાપીઠ જ્ઞાન શક્તિ રેસિડેન્ટ સ્કૂલ ઓફ એક્સલન્સમાં છે ભરતી મિત્રો. અરવલ્લી અમરેલીમાંથી આવી છે, જેનો પિનકોડ પણ આપેલું છે. તો ખાસ એ આપણે આના ઉપર જઈ અને તમારે અરજી કરી દેવી. ફોન કોઈને કરવો નહીં મિત્રો, ઈમેલ આઈડી છે ત્યાં મેલ અથવા વોટ્સઅપ નંબર કરી દેવું. જય હિન્દ, જય ભારત.